કોઈને એસિડિટી, ગેસ, કબજિયાત હોય અને છાતીમાં ભારે લાગે, પેટમાં ભારે લાગે, એ હૃદય રોગની શરૂઆત છે. એસિડિટી, ગેસ, કબજિયાત એ દરેક રોગનું મૂળ છે. હાર્ટ એટેક આવે, અચાનક આવે, પેરાલિસિસ અચાનક થાય, આનું ઘણા કારણ છે. એનું મેઇન કારણ છે એસિડિટી, ગેસ અને કબજિયાત. વારંવાર કેપ્સ્યુલ કે ટેબ્લેટ લેતા હોય એ લાંબા સમય લેવી માટે હિતાવહ નથી.
હમ હમ
મરચા, રીંગણા, ગાંઠિયા, ભજીયા, ફરસાણ, તીખું, તળેલું, આથાવાળું, આ એના કારણ કે એસિડિટી, ગેસ, કબજિયાતનું બીજા નંબરનું કોઈ કારણ હોય તો એ છે ચા.
હમ મિત્રો, ફરી આજે આપણી સાથે વૈદ શ્રી Mahendrasinh Sarvaiya છે અને એમની સાથે આપણે કન્ટિન્યુ અલગ અલગ વિષયો ઉપર વાત કરી રહ્યા છીએ. તો આજે એ ટોપિક ઉપર વાત કરવી છે સાહેબ. સૌપ્રથમ તો સ્વાગત છે.
જી, ધન્યવાદ.
અને બીજી વસ્તુ એ સૌથી પહેલા પૂછવી છે કે ગેસ એસિડિટી લગભગ બધાને તકલીફ હોય છે કે રાત્રે પથારીમાં આડા પડે ને એટલે પેટમાં બળવાનું ચાલુ થાય, ઓડકાર ચાલુ થાય, અને બીજો પ્રશ્ન સવારે થાય કબજિયાતનો પ્રશ્ન. પછી એ કોઈ પણ પ્રકારના ચૂર્ણો લે તો એનું નિરાકરણ ન આવતું હોય. તો આ બે મુખ્ય પ્રશ્નો છે કે જે લોકોને પરેશાન કરે છે, લોકો કંટાળી ગયા છે. તો આનું આયુર્વેદિક પ્રમાણે શું સોલ્યુશન હોય, શું ફોલો કરવું જોઈએ, આના વિશે થોડું સમજાવો.
તમે પ્રશ્ન જયરાજભાઈ એવો પૂછ્યો છે કે આની વિશે આખી 7 દિવસની કથા થઈ શકે એવો પ્રશ્ન છે, પણ 10થી 15 મિનિટમાં જે મારા અનુભવ છે, મારી ઓપીડીમાં હું હજારો દર્દીને એસિડિટી, ગેસ, કબજિયાતના જોતો હોય, શાસ્ત્રનું અધ્યયન કર્યું હોય, લોકોને મળતો હોય, એના અનુભવના આધારે આ બતાવું છું.
ઓહો.
જેને પ્રોબ્લેમ હોય એ પણ ધ્યાનથી સાંભળજો અને જેને ન હોય એ પણ સાંભળજો. કારણ કે આપણે બધા એવું સમજીએ છીએ કે આ બધી જે બીમારી થાય છે, હાર્ટ એટેક આવે, અચાનક આવે, પેરાલિસિસ અચાનક થાય, આનું ઘણા કારણ છે. એનું મેઇન કારણ છે એસિડિટી, ગેસ અને કબજિયાત.
હમ
ચરક સંહિતામાં અંદર આખો એનો અધ્યાય છે ત્રિમર્મી અધ્યાય, એટલે કે શરીરના ત્રણ મુખ્ય મર્મ, હૃદય, બ્રેઇન અને કિડની.
હમ
આજે બગડવાનું જે મેઇન કારણ છે એ છે અપાન વાયુ છે.
હમ
હવે અપાન વાયુનું કામ છે મળ, મૂત્ર, શુક્ર, ગર્ભ, આર્તવની પ્રવૃત્તિ કરવાનું, એટલે કે ઝાડો, પેશિયા, પરસેવો અને માતાઓ બહેનોમાં માસિક ધર્મનું સફાઈ કરવાનું કામ કરે.
હમ હમ
હવે અપાન વાયુ બગડે એટલે કબજિયાત થયું.
હમ
એટલે કબજિયાત થાય એટલે વાયુ જે અનુલોમન થવું જોઈએ, નીચેના માર્ગેથી વાયુ પિત્ત નીકળવું જોઈએ, એ પછી શું થાય?
હમ
ગેસ થાય.
હમ
હવે પછી એ પછીનો વાયુ આવે, સમાન વાયુ બગડે એટલે એસિડિટી થાય. પછી પ્રાણવાયુ બગડે એટલે છાતીમાં ભારે લાગવા માંડે. એટલે કોઈને એસિડિટી, ગેસ, કબજિયાત હોય અને છાતીમાં ભારે લાગે, પેટમાં ભારે લાગે, એ હૃદય રોગની શરૂઆત છે.
હા. હમ
કોઈને એસિડિટી, ગેસ અને કબજિયાત હોય અને માથું ભારે લાગતું હોય, એ બીપીની શરૂઆત છે.
ઓકે.
એટલે મેં તો હૃદય રોગના દર્દીમાં જોયું છે, 95% દર્દીમાં કારણ મને એસિડિટી, ગેસ, કબજિયાત મળ્યું છે.
હમ
કારણ કે શાસ્ત્રના ઋષિઓ અસત્ય વિધાન હોય જ નહીં. એટલે હૃદય, બસ્તી અને શીર આનું મુખ્ય કારણ છે એસિડિટી, ગેસ, કબજિયાત છે. એટલે વાવાઝોડું આવે તો આ બધા ઝાડવા ઉખડી નાખે, પણ વાયુ દેખાય નહીં.
હમ હમ નહીં.
આપણે બધા એમ સમજીએ કે ભાઈ રિપોર્ટમાં હાર્ટ એટેક આવે પછી બીમારી છે, રિયલમાં શરૂઆત એની ત્યાંથી થાય છે.
હમ હમ
બીજી વસ્તુ, અષ્ટાંગ હૃદયની અંદર ઉદરરોગ નિદાન અધ્યાય 12માં રોગના મુખ્ય 5 કારણ આપ્યા છે. રોગાહ સર્વેપી મંદેગ્નો સુતરામ ઉદરાણીતુ અજીર્ણે મલિને અન્ય જાયંતે મલ સંચયાતઃ. એટલે કે મલ સંચય છેલ્લું કારણ, એટલે કબજિયાત આ કારણ છે. મંદાગ્નિ એટલે પાચન શક્તિ બંધ પડે અને પેટ બહાર આવે. તો એસિડિટી, ગેસ, કબજિયાત એ દરેક રોગનું મૂળ છે.
હમ હમ
એટલે કે જેનું પેટ સાફ એને બધું માફ.
માફ.
એટલે પહેલા તો તમને જો ક્યારે પણ એસિડિટી રહેતી હોય, ગેસ રહેતો હોય, કબજિયાત રહેતો હોય, તો તમે એને ગંભીરતાથી લ્યો. ખાલી ગેસ છે, ઘણા બધાને એસિડ, હા, ખાલી ગેસ છે એમ સમજવાનું નથી.
હમ ઈનો પી લે. હમ
ઘણીવાર શું થતું હોય કે અત્યારે લોકોમાં જાગૃતિ આવે એટલે લોકો રિપોર્ટ કરાવતા હોય, સારી બાબત છે, રિપોર્ટ કરાવતા હોય કે ભાઈ મને કાંઈ તકલીફ નથી, મારો 2D echo, TMT, ECG, angiography બધું કર્યું, ખાલી ગેસ છે, ખાલી ગેસ નથી, ભરેલો છે.
હમ હમ
તો હવે આ એસિડિટી, ગેસ, કબજિયાત એટલું જો ગંભીર હોય તો એનું સમાધાન શું કરવું?
હમ
તો એમાં અલગ અલગ રીતે થાય. પહેલાં તો વાયુથી થાય તો એને ડમડમો ખૂબ રહેતો હોય, પિત્તથી થાય તો એમાં એસિડિટી રહેતી હોય, વાયુને પિત્ત બે ભેગું હોય તો એમાં ડમડમો રહે ને એસિડિટી રહે.
હમ
પછી કબજિયાત હોય તો કબજિયાતમાં વાયુ પિત્ત કફ પ્રમાણ અલગ, કફમાં હોય એમાં ઝાડામાં ચિકાશ આવે, વાયુમાં હોય એમાં ઝાડો કડક આવે, હાવ સરળ ભાષામાં સમજાવું કે બકરીના લીંડી જેવો કડક આવે, અને પિત્તવાળા હોય એને ગરમ ગરમ ઝાડો નીકળતો હોય, પિત્તવાળાને હરસમસાની તકલીફ વધારે થતી હોય, તો એ પ્રમાણે એનો પ્રોટોકોલ ફરી જાય.
હમ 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 હમ
તો આ ત્રણ રીતે થતો હોય. આ તમારામાંથી કયું છે તમે ચેક કરો.
હમ
ઓકે, હવે એનું સમાધાન કઈ રીતે કરવું? તો એની સમાધાનમાં આગળ જે આપણે વિડીયોમાં ચર્ચા કરી કે ક્યારે જમવું, કેટલું જમવું, કઈ રીતે જમવું, આ મોટા મોટી દવા છે.
હમ હમ હમ
બીજી વસ્તુ કે એસિડિટી, ગેસ, કબજિયાતનું બીજા નંબરનું કોઈ કારણ હોય તો એ છે ચા, માવો, બીડી, તમાકુ, વ્યસન.
હમ વ્યસન.
ત્રીજા નંબરનું કોઈ કારણ હોય તો એ બેઠાડું જીવન. એકવાર પરસેવો વાળી દેવાનો.
હમ હમ
તમે હાલવા જાઓ, કસરત કરો, સૂર્ય નમસ્કાર કરો, કોઈ પણ વસ્તુ કરો, એકવાર પરસેવો વાળી દો. ચોથું, પાણીને ખાવ, ખાવાને પીવો.
હમ
અને નિર્દોષ ઔષધિ ત્રિફળા, ત્રણે અમૃત ફળ છે.
હમ
કોઈ પણ તાસીર હોય, કોઈ પણ પ્રકૃતિ હોય, ત્રિફળા લઈ શકે છે. આ જેનું શરીર દુબળું હોય, વજન ઓછું હોય, એને લાંબો સમય માટે ત્રિફળા એકલી ન લેવી. અથવા હરડે, એમાંય પિત્તનું હોય તો ઘીમાં તળેલી હરડેનો પાવડર, વાયુનું હોય તો એરડિયામાં તળેલી હરડેનો પાવડર, અને કફનું હોય તો એમનામ શેકેલી હરડેનો પાવડર.
હમ હમ
અને મહર્ષિ ભાવપ્રકાશે ભાવપ્રકાશ સંહિતામાં એક સૂત્ર આપ્યું છે કે અન્નપાન કૃતાન દોષાન વાત પિત્ત કફોદ્ભવાન હરિતકી હરેત આશુ ભક્તસ્ય ઉપર યોજિતા. દરેક લોકોએ હિમેજ અથવા હરડે ઘીમાં તળી, એરડિયામાં તળી અને રાખવી જોઈએ અને મુખવાસ તરીકે જમ્યા પછી લઈ લ્યો, એટલે ભોજન અને પાનના બધા દોષો દૂર થઈ જાય.
હમ હમ
એટલે આપ સૌને મારી પ્રાર્થના છે કે આપ આટલા ઉપચાર તો આજથી કરો, એક ઔષધિ અને આપણા આહારમાં ફેરફાર કરો.
હમ
આ ઉપરાંત મરચાં, રીંગણા, ગાંઠિયા, ભજીયા, ફરસાણ, તીખું, તળેલું, આથાવાળું, આ એના કારણ છે.
હમ હમ
આ બધી વસ્તુ ઓછી કરી નાખો. સવારમાં ફળાહાર કરો. એસિડિટી રહેતી હોય તો ગાયના ઘીમાં વઘાર કરો અને ગેસ રહેતો હોય તો તમે થોડો સંચળનો ઉપયોગ કરો.
હમ
ચાવી ચાવીને જમો, કકડીને ભૂખ લાગે ત્યારે જમો, થોડું ચાલવાનું રાખો, એટલો તીખું તળેલું આથાવાળું ખોરાક ઓછો કરી નાખો અને જમ્યા પછી ત્રિફળા હરડે લ્યો અને સવારમાં આ ઘીમાં કે એરડિયામાં ત્રિફળા ચૂર્ણ રેગ્યુલર આટલો પ્રયોગ કરો. અને પછી કદાચ તકલીફ રહેતી હોય તો એને ગંભીરતાથી સમજી આપના નજીકમાં જે કાંઈ સારા પ્રામાણિક અને નિષ્ઠાવાન આયુર્વેદના ચિકિત્સકો એની સલાહ લઈ દોષ અને પ્રકૃતિ પ્રમાણેનું કાયમી સમાધાન કરો. ઘણા બધા લોકો એસિડિટી, ગેસ, કબજિયાતમાં વારંવાર કેપ્સ્યુલ કે ટેબ્લેટ લેતા હોય, એ લાંબા સમય લેવી માટે હિતાવહ નથી.
હમ હમ
તો તમે તમારા આહાર વિહાર અને તમારા ઔષધિના ફેરફાર કરીને કાયમી મુક્ત થાવ એવો પ્રયાસ કરો.
ખૂબ સરસ જવાબ સાહેબ તમે આપ્યો કે ઘણા લોકો એવું છે કે ગેસ કોઈ રિપોર્ટ કરાવે ને ગેસ આવ્યો છે ને એટલે ઓકે, ખાલી ગેસ જ છે ને, આ બીજું કંઈ નીકળ્યું નહીં રિપોર્ટની અંદર, એમ કરીને એને ઇગ્નોર કરી દેતા હોય.
હમ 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 બરોબર છે.
પણ ખૂબ ગંભીર બાબત છે, તો આ બાબતે વિચારવું જોઈએ.
ગંભીર, ખૂબ ગંભીર.
અને આમ છતાં પણ વૈદ્ય શ્રી મહેન્દ્રસિંહને ત્યાં તમારે મળવું છે એમને, તો એમનું જે અષ્ટાંગ આયુર્વેદ ધામ છે એની ડિટેલ બધી તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, તો તમે ત્યાં પણ આવી શકો છો અને એમનો પણ કન્સલ્ટેશન લઈ શકો છો. એમની વ્યસ્તતાઓ હોય છે પણ એના નિયમ પ્રમાણે તમને બધી ડિટેલ એની વેબસાઇટ અને ઓલામાં ડિસ્ક્રિપ્શનમાં મળી જશે તમને. તો બીજા મુદ્દા સાથે ફરી વાતો કરીશું, ત્યાં સુધી મને રજા આપો.